ગાઈઝ, અહીંયા હલકું જો મીટર પેટીમાં આગ લાગી ગઈ.
હું વાત કરે?
हेलो गाइस, अभी हम आ चुके हैं नया ब्लॉग लेके। हम जा रहे हैं आज घूमने। कहाँ जाने का हमको? खाने के लिए जाने हैं।
ગુજરાતીમાં ચાલે આપણે.
गुजराती में चलता है? नहीं चलता है हमको, गुजराती में नहीं चलेगा।
Hey guys, welcome to my YouTube channel. आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा Shivu Boi. તો આવી ગયા છે નવો vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. આજથી પાછા vlog ચાલુ કરી દીધા છે આપણે. તો જોઈએ કેટલા દિવસ vlog ચાલે છે. એમ તો અમે નક્કી કર્યું છે કે vlog છે ને આપણે ચાલુ જ રાખીશું, કેમ કે હમણાં ઓર્ડર નથી, એટલે ઓર્ડર નહીં હોય એટલે આપણને ટાઈમ મળે, એટલે આજે vlog ચાલુ કર્યો છે. તો હમણાં સવાર સવારમાં ઉઠીને હવે સરકારી કામ કરવા માટે જાઉં છું. જય ખોડિયાર માતા. તમને ખબર જ છે કે સરકારી કામ કરવું હોય તો વહેલા ઉઠીને લાઇનમાં ઊભા રહેવા જવું પડે, એટલે લાઇનમાં ઊભા રહેવા જાઉં છું. હવે સરકારી કામ છે એટલે તો જોઈએ પૂરું થાય છે કે નહીં થતું. એક વાર તો જઈને આવેલો પણ ત્યારે પૂરું નહોતું થયું. હવે જોઈએ આજે પૂરું થાય છે કે નહીં, કેમ કે સવાર સવારમાં ઉઠીને જવું ને બહુ અઘરું લાગે મને. સાડા સાત છે ને લાઇનમાં ઊભા રહી જવું પડે તો જ નંબર આવે. પહેલાં ટોકન લેવું પડે, પછી ટોકન લઈને પાછું ઘરે જવાનું, પછી ઘરે જઈને પાછું મમ્મીને લઈને આવવાનું, એવી માથાકૂટ બહુ સરકારી કામમાં. એટલે હમણાં જાઉં છું ટોકન લેવા માટે. હમણાં એટલું ટ્રાફિક ને ટ્રાફિક જ જોવા મળે ગાઈસ, જુઓ ને એટલું ટ્રાફિક છે. ખબર છે કે આ હેલ્મેટ બહુ અજબ લાગતું હશે પણ પહેરવું પડે છે ગાઈસ. હેલ્મેટ નહીં પહેરું ને તો મને પાંચસો રૂપિયાનો દંડ આવે, એટલે મારે હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે. ને હેલ્મેટ થોડુંક છે ને પપ્પા લાવ્યા છે એટલે ચલાવી લેજો. પેલું જૂનું તો છે પણ બહુ મોટું લાગે છે માથા પર, એના કરતાં આમ પપ્પા લાવ્યા આ ટોપી જેવું સારું છે. પોલીસથી તો બચી જઈએ આપણે, પછી અથડાય તો ખબર નહીં. મારા દોસ્તારો તો બહુ કીધું કે આ અથડાય ને તો કામ નહીં લાગે આપણે, આ વાગી જાય માથે, આ બહુ પોચું પોચું છે એકદમ. એટલે તો પેલું સારું છે પણ પેલું બહુ ભારી પડે મારા માથા પર, એલિયન જેવું લાગે. એટલે હવે આ લાવ્યા પપ્પા, ચાલી જાય. મને પૂરેપૂરી ખાતરી હતી કે બંધ જ નીકળશે ને બંધ જ નીકળું. જુઓ બંધ છે. હવે શું કરવાના, આ સરકારી કામમાં લોચો આ જ પડે. હવે અઢી વાગ્યાનો ટાઈમ આપ્યો કે ભાઈ અઢી વાગે આવજે. હવે સવારે આટલો વહેલો ઉઠ્યો ને અઢી વાગ્યાનો ટાઈમ આપ્યો, અઢી વાગે કામ થાય. અહીંયા આવું જ થાય, અહીંયાથી મોટી લાઈન લાગે ગાઈસ. હવે આ બેંકનું કામ ને આ બધું કામ એવું સરકારી જ કહેવાય ને. ચાલો હવે ઘરે જવું પડે, ચાલુ કરો હવે. હવે છે ને ગાઈઝ, જૂની યાદ તાજા કરવા માટે આવ્યો છું. અહીંયા પહેલાં બહુ રમવા આવતા, બહુ એટલે બહુ. નાનો હતો જ્યારે વેકેશન પડતું ને અહીંયા સવાર સવારમાં રમવા આવતા. મને બહુ શોખ હતો રમવાનો, એટલે નાનપણમાં ઉઠીને સવારે વેકેશન પડે એટલે બધાને બોલાવવા જાઉં કે ભાઈ ચલો ચલો રમવા જઈએ, રમવા જઈએ, રમવા જઈએ. તો હું આ ગ્રાઉન્ડમાં રમવા આવતો સવાર સવારમાં, બધાને લઈને આવતો, મારા દોસ્તારોને શેરીમાંથી ઉઠાડી ઉઠાડીને બધાને રમવા લાવતો. પછી રમતા અને પછી કેટલા વાગે ખબર, બાર એક વાગે તો અમે છે ને પછી ચાલ્યા જતા કે ભાઈ રમી રમીને. અહીંયા પહેલાં પીચ રોકવી પડે, કેમ કે સવાર સવારમાં આવે ને એટલે પીચ રોકવાની આવે. જો પીચ નહીં રોકવાની તો તમારે સાઈડમાં રમવું પડે. એટલે સવારમાં પીચ રોકવાની, પછી બોલ બેટ લાવવાના, બધું હું કરી લેતો. ખાલી પછી કહેવાનું કે ભાઈ બોલ બેટ રમવા દો હવે. એ તો ભાઈ શું કરીએ, પીચ નહીં મળે ને તો અમે બહુ બીજા હારે રમી લઈએ કે ભાઈ હવે રમાડો અમને એમ. પૈસાથી નહીં પણ આપણે એમ જ રમી લેતા અમે અમે તો. પણ હવે યાદ આવે કે યાર હવે રમવા માટે કોઈ નથી. બધું જ છે, બોલ બેટ છે, બધું જ છે, પણ હવે કોઈ નથી રમવા માટે. તો જોઈએ એક દિવસ આપણે નક્કી કરીએ બધાને લઈને, પણ કોઈ આળસુ જ છે, ઉઠવા તૈયાર નથી. હું પણ હું પણ આળસુ જ છું, હું બી નહીં ઉઠતો. આજે ઉઠ્યો આ કામ માટે, પણ એ કામ પણ નહીં થયું, તમે જોયું ને. એટલે ભાઈ અહીંયા મજા જ આવે, મજા આવે. તો હમણાં નાહી ધોઈને બેઠા છે. હવે હમણાં તો થોડી વાર સૂઈ ગયેલો, કેમ કે ભાઈ ઊંઘ આવતી હતી. તો મમ્મી પૂજા કરીને પછી હું થોડી વાર સૂઈ ગયો, એટલે પછી ઊંઘ લાગી ગઈ. એટલે અડધો કલાક જેવું તો ઝોકું મારી લીધું. તો હવે નાહી ધોઈને બેઠા, હવે જોઈએ એડિટિંગ કરીએ. એડિટિંગ તો કંઈ છે નહીં હમણાં. હવે એક રીલ્સ બનાવવાનું વિચારું છું સીએસકે અને આરસીબી પર આજે. એટલે હું જે દિવસે vlog બનાવું છું એ દિવસે આરસીબી અને સીએસકેની મેચ છે. આ તમે vlog જુઓ છો કાલે. કંઈ મનમાં સ્ક્રિપ્ટ આવે તો હું જોઉં છું કે હું બનાવું આરસીબી અને સીએસકે પર કંઈક યુનિક, કંઈક ડિફરન્ટ બનાવું. તમને તમારા મનમાં બી કંઈ સ્ક્રિપ્ટ આવતી હોય, જે જે હમણાં આઈપીએલ ચાલે છે એના પર કંઈ કોમેડી સ્ક્રિપ્ટ, ફની, કંઈક ન્યૂ ન્યૂ સ્ક્રિપ્ટ આવતી હોય તો કોમેન્ટમાં કહેજો. આપણે એના પર આપણે પ્રોસેસ કરીને હવે બનાવશું. તો હમણાં હવે પૂજા કરી લઈએ. ગીતાનો છેલ્લો અધ્યાય બાકી છે હવે ખાલી વાંચવાનો બાકી, એટલે ગીતા પૂરી આપણી આખી ગીતા વાંચી નાખી છે. આખી ગીતા, આટલી જાડી ગીતા છે ને, આખી વાંચી નાખી છે. એટલે હવે છેલ્લું પાનું બાકી છે ગીતાનું, હું તમને બતાવું છેલ્લામાં છેલ્લું પાનું. એટલે આપણી ગીતા વંચાઈ ગઈ. એટલે ફરીથી પાછી ચાલુ કરશું ગીતા વાંચવાનું, કેમ કે મમ્મી બીજી વારમાં અડધું આવી ગયા છે, એટલે બીજી વાર વાંચે છે મમ્મી. હું એક વારમાં છેલ્લે આવ્યો છું હવે. એટલે હવે ગીતા વાંચીએ, ભગવાનને મળીએ. મસ્ત દેખાય છે આજે. આજથી પ્રસાદ મૂકવાનો, એટલે બે ત્રણ દિવસથી પ્રસાદ મૂકવાનો પણ ચાલુ કર્યો છે. હવે આ છેલ્લું પાનું બાકી છે અહીંયાથી પછી ગીતા છે ને, જો હવે નીચે તો મુકાય નહીં. અઢારમા અધ્યાયનો સાર છે, પછી અહીંયાથી ગીતા પતી જાય છે. ગીતા વાંચવાનું ચાલુ કર્યું ને ગાઈસ, તો ઘણી બધી ખબર બી પડી છે કે જીવનમાં શું ઊંચ નીચ થાય છે, કેવું જીવન જીવવું જોઈએ, ઘણી બધી ખબર પડી છે. ગીતા વાંચવી ઘણી જરૂરી છે. મેં તમને પહેલાં પણ કીધું છે અને હમણાં પણ કહું છું, વાંચવાનું ચાલુ કરો. ના હોય તો લાઇબ્રેરીમાં તો હશે I think. તો ગીતા એ મને ખબર નથી આ લાઇબ્રેરીમાં હોય છે કે નહીં, પણ ના હોય તો કોઈ પુસ્તકાલયમાંથી લઈને તમે ગીતા વાંચો, મજા આવશે તમને. પહેલાં પહેલાં તો કંટાળા જેવું જ આવશે તમને કે ખબર નહીં પડે, પણ ધીમે ધીમે જેમ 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 અંદર તમે વાંચતા જશો ને એમ એમ તમને બહુ મજા આવશે.
ટેબલ પર બધી વસ્તુ જો ગાઈસ, બધી એમને જ પડેલી છે. એ મમ્મી આવવા પહેલાં છે ને બધી સરખી કરી નાખવી પડશે ને, તો પછી મમ્મી બોલશે. અને આપણા ચશ્મા અહીંયા હર્ષભાઈ આપેલા તૂટી ગયા. જો અહીંયાથી છે ને ખબર નહીં મારાથી હું પડ્યું ને તો છે ને કાચ જ નીકળી ગયો. બાકી મસ્ત ચશ્મા હતા. મારા હાથમાં કંઈ વસ્તુ રહેતી જ નથી, એટલે પછી હું વધારે મોંઘી વસ્તુ લઉં જ નહીં. હા ગાઈઝ, હવે હું જાઉં છું દોઢિયા ક્લાસમાં. હમણાં બે દિવસથી જ ચાલુ કર્યું છે, કાલે પાછી રજા પાડેલી, એટલે મારી રજા ઘણી પડ્યા કરે. પણ હું જોઉં છું હવે કે રૂટિન થાય છે કે નહીં થતું. કેમ કે મેં વિચાર્યું દોઢિયા ક્લાસીસ પાછું ચાલુ કરું. ઘરે રહીને શરીર આળસુ થઈ જાય તો થોડુંક વોર્મઅપ પણ થઈ જાય ને સારું થઈ જાય. હું ને પ્રતિક જ જઈએ છે ખાલી, બીજું કોઈ નથી આવતું. એટલે તમને બતાવીશ હવે દોઢિયા ક્લાસમાં જવાનું કેમ થાય છે કેમ નહીં થતું. કેમ કે મને દોઢિયા તો આવડે જ છે, પણ થોડુંક હું વોર્મઅપ થઈ જાય અને મજા પણ આવે થોડીક બધાને. બીજા બધા દોસ્તારો પણ છે મારા, એટલે એમાં થોડુંક એન્જોય થઈ જાય, મનોરંજન થઈ જાય આપણું. આપણા ઓર્ડર ચાલુ થશે પછી તો નહીં જવાય, એટલે હમણાં હમણાં છે તે જઈ આવીએ. નવા બૂટની હાલત જો ગાઈસ, કેવું કીચડ કીચડ થઈ ગયું છે. હું શૂટ કરવા ગયેલો ને તો કીચડમાં પગ ચાલ્યો ગયેલો, તો નવા બૂટની હાલત આવી બગડી ગઈ. જો એટલું પેલું થાય છે ને કે નવા બૂટને કંઈ થાય ને એટલે બહુ લોચો પડે.
જો જો કાકીને લોહી નીકળ્યું છે તો જો ને પગમાં. હવે હવે શું કરું? હે બોલ ને.
એવું તો લાગે છે.
હે હે
એવું
એ ઢોળાય છે, ઢોળાય છે.
હું લગાવ
એવું તો લાગે.
જા ઘરે ઘરે ખાઈ આવ, જા ઘરે ખાઈને આવ.
ટ્યુબ.
હવે પોતું મારવાનું છે, બહુ ડાયો કેટલો ડાયો,
જા ચાલ
કેટલો ડાયો.
ચાલ.
તો બર્થડેમાં ફટાકડા લાવવાના છે,
પટલા પટલા કટલા.
ફટાકડા લાવવાના. તારા તારા ટી શર્ટ ચડ્ડીમાં જ ફોડું, તારા પર જ ફોડું. જો ને મોટું આમ બોમ્બ લાવું ને તારા પર મૂકી દઉં, તું જો ને તું ખાલી. એ મોટી કેક બી નહીં લાવવાની, એ કેક બી નહીં લાવવાની. પછી જો ને તું ટ્રેનવાળી કેક નહીં લાવવાની. પછી કોઠી આવે ને કોઠી, તારા તારા પર જ ફોડું. જો ને ના
હોટલમાં પૂરવાના છે.
ના, હોટલમાં નહીં, અહીંયા તારા પર ફોડું જો નહીં તો અહીંયા અહીંયા જ બધા ફટાકડા તારા પર ફોડું.
હોટલ પર, હોટલ પર, હોટલ પર, હોટલ પર.
ના, તારા પર. હવે જમવાનો સમય થઈ ગયો છે ને વાગ્યા છે સાડા બાર. સાડા બારમાં જમી પણ લઈએ છે, કેમ કે ભૂખ એટલી લાગે છે એના કારણે હમણાં ઓર્ડર નથી એટલે વહેલામાં વહેલું જમવાનું થઈ જાય છે. તો જમવા બેસવાના છે. અને આજે કેટલા દિવસ પછી મમ્મી આપણા વ્લોગમાં આવશે, કંઈ ખુશી જ અલગ છે. મમ્મી કહી તો કહી દો.
શું કહું?
હે, હું શું કહું?
શું કહું?
કહી તો કંઈક બે શબ્દ, બે શબ્દ.
હવે vlog આવશે.
હવે vlog આવશે ખાલી એટલું જ. મમ્મી વધારે વ્લોગમાં નહીં બોલે એટલે હું તમને બચર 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 બોલતો દેખાઈશ, બીજું તો કંઈ નહીં. મમ્મી ખાલી એમ હમ હસ્યા જ કરે તો પહેલે જ તમને ખબર છે, એટલે હું જ વધારે બોલ્યા કરું. પપ્પા તો આવતા જ નહીં વ્લોગમાં, હું જ ખાલી વધારે ખાલી બોલ બોલ કરું ને બીજા આપણા દોસ્તારો બસ એટલું આવ્યા કરે, બાકી તો બીજું કોઈ આવતું નથી. તો તો કંઈ વાંધો નહીં, જમવાનું બતાવવાનું છે કે શું બનાવ્યું છે. હવે તમને જમવાનું બી દરરોજ દેખાશે શું બનાવ્યું છે. તો આજે બનાવ્યું છે ચણાનું શાક અને કેરી કાંદાનું સલાડ. હા મમ્મી, સલાડ કેરી કાંદાનું. હવે કેરી કાંદાનું સલાડ ચાલુ થઈ ગયું છે, થોડું લૂ નહીં લાગે એના કારણે. એનું બી હોય ને મમ્મી, કહે કે હે કાંદા, એટલે કાંદા ખાય તો લૂ નહીં લાગે. એટલે કેરી પણ આવી ગઈ છે હવે ધીમે ધીમે, એટલે કેરી કાંદાનું સલાડ ને રોટલી છે. એટલે આજનું જમણવાર આટલું છે આપણું, ખાલી ટેસ્ટી જ છે. ચાલો પડ્યું એટલે મજા આવશે આજે જમવાનું. એટલે પેલું ચણાનું શાક છે એટલે મને ભાવે ચણાનું શાક તો, એટલે આજે તો જલસા પડી.
તને બધું જ ભાવે, તને બધું ભાવે.
હે, મને તો ભાવે જ છે બધું મમ્મી. ગાડી તો અહીંયા જ મુકાય ભાઈ, ખબર? અમારી ગાડી અહીંયા જ મુકાય, તારા ઘર પર તાણી મુકાય.
અમારી ગાડી કાલું
તમારી ગાડી ઉપર ગેલેરીમાં.
અહીંયા
ના ના, ગેલેરીમાં.
અહીંયા ઉપર
અમારી ગાડી તો અહીંયા જ મુકાય, ત્યાં નહીં મુકાય.
મેં લઈ જાઉં ઉપર.
હું લઈ જાઉં? ક્યાં લઈ જાઉં? જો પડી ને પડી ને તો તને મારે કાકી, મારે કાકી મારવાના જ છે. હવે ટી મુક, રવા દે, માર ખાવાનો, માર ખાવાનો. ચમટી પર, ચમટી પર, હે ચમટી પર ભરું ચમટી. કેમ કેમ મારી ગાડીને કેમ મચડે છે? હે ચમટી ભરું લા, ચમટી પર પડી જાય.
તો ગાઈસ, પાછો હમણાં મને બોલાવેલો જો સવારે સરકારી કામ કરવા માટે આવેલો, એ કામ તો પાછું નહીં થયું. અઢી વાગે ખબર મને બોલાવેલો, તે અઢી વાગે કામ પણ પૂરું નહીં થયું. હવે મને કાલે દસ વાગે સવારે બોલાવ્યો છે, એટલે કાલે સવારે દસ વાગે મારે જવું પડશે પાછું. આવું જ ખાતું છે, આવું ખાતું છે.
શું બનાવ્યું આજે?
ઢોસો ઢોસો.
હે, ઢોસો બનાવ્યો? તો તું ખાવાનો ઢોસો?
ના ત્યાં હું કરું?
ઢોસો ખાવાનો છે? હે, હા તો પાડ.
હા.
ચાલો તો ગાઈઝ, હવે ઢોસો બનાવ્યો છે મમ્મીએ. હવે ઢોસાનો પ્રોગ્રામ છે તો ઢોસો ખાઈશું. મમ્મી નવી નવી વાનગી દરરોજ બનાવે છે. તો અંગા અંબર સા લગતા હે મેરે સામને.
ડુનાચ બસ. અમને બાપાની ગણપતિ આનલા, અમचे બાપાની ગણપતિ આનલા.
શંકર आणि पार्वती गणपती, शंकर आणि पार्वती मांडीवर बसलाय गणपती. टकू टकू.
ગાઈસ, અહીંયા હલકું જો, મીટર પેટીમાં આગ લાગી ગઈ.
હું વાત કરે?
હા તો જો ને, હલગવાનો હલગવાનો પૂરેપૂરો.
હાચી હાચું.
હા, બહુ ખતરનાક પણ ભડાકો થયો છે ને.
એ તો કોહલીએ છક્કુ માર્યું ને એટલે.
અહીંયા જો ઉપર ખૂણામાં હલગ્યું હલગું છે, પછી તિખારા થવાનું ચાલુ થાય ધીમે ધીમે.
કોહલીએ છક્કો માર્યો ને.
એટલે બરાબર.
હા, એટલે મારા ઘરે જ હતું કોહલી કોહલી હમણાં.
નીકળ્યા છે ખાવા માટે.
પાછો છક્કો માર્યો, પાછો છક્કો.
આ vlog ચાલુ કરીને પછી એ વાત કરે, ચક્કો ચક્કો માર્યો. આઈપીએલ ચાલે છે અહીંયા, આઈપીએલ જોઈએ છે ફ્રીમાં જ. આવતીને બતાવે તો આવતી સાચું.
હા, મારે તો બતાવે છે.
મારે તો પતી ગયું. મેં એક પિક્ચર જોઈને પેલું એમ એસ ધોની પિક્ચર જોયું એટલે મારે પેલું ચાલ્યું ગયું.
મારે ખાલી કોઈ ઈમેલ નાખવાનો, નંબર નાખવાનો, એવું ચાલે છે.
ટીવી પર નહીં જોવાય પિક્ચર.
હે,
પિક્ચર તો હોટસ્ટાર પર જોવાનો જોઈએ.
ટીવી પર મેચ નહીં આવતી ને? હા, મેં પિક્ચર નહીં આવતું ને?
અરે એમ નહીં, પિક્ચર હું નહીં આવે, આવે જ છે.
પિક્ચર નહીં, પિક્ચર મારે એમ એસ ધોની જોવું હતું પણ આવ્યું નહીં એટલે
એ યુટ્યુબ પર બી આવે છે, એવું નહીં આવતો.
એ હવે ભાઈ જોવાનું તો હોટસ્ટારમાં એકદમ ફૂલ એચડીમાં, એટલે એટલે હવે નહીં જોયું.
કાલે મેચ મસ્ત છે.
પછી હવે મેચ, કાલની મેચ કઈ છે?
તો કાલે
સીએસકે આરસીબી. શું છે શું છે જીતી ગયા નહીં? હા, આજે ભાઈ બધા કહેતા હતા કે ભાઈ હૈદરાબાદ હૈદરાબાદ હૈદરાબાદ, પણ નહીં મેળ પડ્યો. એલએસજી જીતી ગયું. કઈ વાંધો નહીં, ચાલ્યા કરે હાર જીત. પણ આજથી vlog પાછા કન્ટિન્યુ કર્યા છે, હવે જોઈએ કેટલા દિવસ ચાલે છે.
કઈ કન્ટિન્યુ, કઈ કન્ટિન્યુ ચાલ.
હે
આજની કન્ટિન્યુ નહીં રાખો, આપણે વિડીયો રીલ્સ બનાવવાના છે.
હા, એટલે vlog બી અને રીલ્સ બી કન્ટિન્યુ કરશું એમ આપણે.
રીલ્સ બનાવવાની છે તો ગમે તે કે
હા, રીલ્સ તો બનાવવાની છે. હવે રીલ્સ બી હવે આઈપીએલ પર બનાવીએ, આઈપીએલ પર બનાવીએ બે ત્રણ.
કે આજે જ બનાવી
ઓ ભાઈ, હવે એકસો પાંચ આવી ગયું. આજુ એકસો પાંચ, એકસો સાત, ઊભી રાખ.
ઊભી રાખવી ને તો જહે આ સત્તાણું.
ઊભી રાખી.
પણ આપણે ક્યાં જવાનું છે? આપણે સીધું જવાનું એટલે ઊભી જ રાખવી પડે. ભાઈ બહુ બધું છે, બાણું એકાણું.
અરે
ગાઈસ જોઈ લે, ચુમ્મોતેર ચાલતું છે. રાજુએ કાપી નાખ્યું છે સિગ્નલ, એટલે હવે મારું નામ નહીં આવું છે, રાજુનું નામ આવું છે.
ઘંટા ખાવા
એટલે હવે કોમેન્ટ કરે, ખબર એક જણી કોમેન્ટ આવેલી તને કે હેલ્મેટ નહીં પહેર્યું તો મેમો આવવાનો છે.
તું બંધ કરી દે,
રાજુ મને પેલો વિડીયો સ્ટોપ રાખીને કીધું કે કોમેન્ટ આવે.
સ્ટોપ રાખે.
રાજુ હવે તારે કઈ કેવું પડે?
મેં કઈ બોલ્યો જ નહીં ભાઈ,
બોલ્યો તારે તો વિડીયો સ્ટોપ થયો ને પછી બીજો નવો સ્ટાર્ટ થયો આગળ જઈને.
એટલે બોલ્યો જ નહીં, એટલે બોલ્યો જ નહીં ભાઈ.
કઈ નહીં, હવે ખાવા જ્યાં છે, vlog કન્ટિન્યુ કરવા છે, એ વાત મેન કર, vlog કન્ટિન્યુ કરવા છે. હવે આઈપીએલ નહીં જોવી આજથી, આઈપીએલ આઈપીએલ બંધ કરી દે.
કન્ટિન્યુ નથી કરતો. કેમ મન કાલે મેચ હારી કેમ જઈએ છે?
ના ના, હારી જઈએ છે આપણે. હવે તો અમે લેમ્બોર્ગિની લાવી, અમારે લેમ્બોર્ગિની લાવી છે, પણ હારી ફંટી આવી જાય છે, આઈ ટેન આવી જાય છે.
લત લાગી છે, લત લત લાગી છે ખોટી. આઈ ટ્વેન્ટી આવે છે એમ કે
આઈ ટ્વેન્ટી બી નહીં આવતી, ફંટી આવે છે, ફંટી.
એટલો બધો લોભમાં ગયો ને એટલે ડબલ દીધા તો ઘાલ દીધા બી.
ફંટી બી નહીં, ફંટી બી નહીં આવતી. વિચારો ગાઈસ, તમે સમજી શકો છો, ફંટી નહીં આવતી. લોકો યુપી બિહાર વાળાને હારાને લેમ્બોર્ગિની ને બધી આવે છે, આપણને તો હારી ફંટી બી નહીં. આપણે તો પેલો કયો મોબાઈલ પાંચ છ હજાર વાળો રિયલમી નો આવે છે ને, એ બી નહીં આવતો. વિચાર, નોકિયા, હા નોકિયા તેત્રીસ દસ એ બી નહીં આવતો.
નોકિયા તેત્રીસ દસ નોકિયા
કઈ વાંધો નહીં, પણ હાર નહીં માનેંગે. ઓગણપચાસ ઓગણપચાસમાં આપણે લેમ્બોર્ગિની લાવી જ છે. શું કેવું રાજુ? જોઈ લો હમણાં રાજુનું મોઢું જોઈ લો, સાઈન સાઈન જોઈ લો. આ આઈપીએલ પતે તાદીનમાં તમે જોઈ શકો છો, કા સાઈન બી નહીં રહે, કા લેમ્બોર્ગિની આવી જાય.
જોઈને માર.
હવે ખાવા આવેલા છે, ખાવા મસ્ત ખાવાના. શું કે શું ખાવું
ચાલ તો ખરો આગળ.
કે આજે કેટલા દિવસ પછી ખાવા નીકળ્યા? બહુ દિવસ પછી.
આને કોઈ છે જ નહીં ને.
ના છે ભાઈ, છે છે.
છે છે છે.
આજે બહુ દિવસ પછી ખાવા નીકળ્યા નહીં આપણે, બાકી તો ખાતા જ નહોતા છે બહુ દિવસ પછી.
બહુ દિવસ પછી નીકળ્યા. તે કાલે શું ખાધું?
કાલે હું ખાધું?
ઢોસા કોને ખાધા? મેં ખાધા.
હા ઢોસા ખાધા કાલે. પક્યા નહીં ખબર, પક્યા નહીં ખબર, પક્યા નહીં ખબર ઢોસા ખાધા?
પાછું પૂછે છે કે કાલે બહુ દિવસ પછી નીકળ્યો. કાલે ખાધા છે આને.
ના નહીં ખાધા, પક્યાને ખબર જ નહીં. આપણે છુપ છુપાઈને ખાધી નહીં આવતો.
ચલો બોલો. લાઈટ પડે પછી આવે ગોળો. જો ભાઈ ગોળો આવે છે જો
ગોરો નહીં આવતો સાચું. હા હવે ગોરો આવ્યો, સારો આવ દેખાય છે,
આવે છે.
સારો દેખાય. કુંભાણિયા તો આવી ગયા ગાઈઝ, પણ હવે ખમણ ખાવા, ખમણ.
અમન
ના સેવ મમરા નું ખાવાના? ના ના સેવ મમરા નહીં ખાવા. દસ રૂપિયા એટલે સેવ મમરા નહીં ખાવા ભાઈ, નહીં ખાવા. મજા. કુંભાણિયા તો બતાવો, કુંભાણિયા
આવી આવી આટલા મસ્ત. આપણે ત્યાંથી આખું બતાવો.
શાક ખમણ, શાક ખમણ.
શાક ખમણ નવી આઈટમ ખાવી હોય ને તો અહીંયા આવી જાવ છો.
હું શાક ખમણ, શાક આતે ખમણ એટલે કેવું આપતા શાક ખમણ એટલે કેવું આવે?
ચાખજે ને એકવાર.
પણ કાકા શાક ખમણ એટલે કેવું આવે? શાકમાં ખમણ ચોરી ચોરીને આપે, તને ખબર છે એમ?
બટેકા કા શાક હતા, બટેકા કા બટેકા
બટેકા શાક હે, શાકમાં એમ ખાધા શાક કુંભાણિયા ના આપણા ખમણ, ચટણી, ચટણી બી આવેલી છે, ચટણી ખાવાના, લીંબુ બીંબુ નાખો.
પાણી આવતું છે. કુંભણી આવલા છે. ચટણી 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 જાય.
મહારાજ બેસી ગયા છે ખાવા માટે. હવે મસ્ત કુંભ, આ હા હા
હા કે
હા હા, પાણી આવતું છે.
આ બીયું ખાઈ લે એટલે પેટ સાફ હવારે.
હું કયું બીયું?
આનું બીયું લીંબુનું.
એ પેટ સાફ થઈ જાય સાચું? આ નવું આવ્યું હે પણ
એક વાર ચાખો.
હા, તો તને નહીં ખબર?
આજે પચાસના વધારે નહીં આવ્યા હે ને?
બહુ બધા આપ્યા જો ને. આ આંખ મીચીને આપી દીધા લાગે.
હવે મને એવું લાગે છે કે પેલું વધેલા ઘટેલા હે એટલે હું આજે રાતના તો ખાઈ લે.
નાના પબ્લિક બહુ આવે છે ને, આ બેઠો છે.
ગરમ કરીને આપ્યા.
હા, ગરમ કરીને ત્યાં મસ્ત આપે, પણ ત્યાં અમે ત્યાં જઈએ ને ત્યાં કેશ જોઈએ ને મારા પાસે કેશ નહીં મળે, ઓનલાઈન મળે. એટલે હવે આ પ્રોબ્લેમ આવે, ઓનલાઈનમાં અહીંયા આવવું પડે.
ઓનલાઈનમાં અહીંયા આવવું પડે અમારે.
એ પહેલી એવી વસ્તુ દુકાન છે ગાઈસ, તારે કેશ જ ચાલે, ઓનલાઈન નહીં ચાલે. એટલે આવું ખાવું પડે.
ખાવાના પતી જાય.
આખા ગામમાં ઓનલાઈન ચાલે અને એ જ કેશ ચાલે.
હા બોલ, એવું છે. હવે શું કરવાનું?
એ મજબૂરીમાં આવવું પડે અહીંયા ખાવા, બાકી ત્યાં જ ખાવું હોય.
ચાલ ખાવ. હા એ જ ને. એ હું ખાઉં કે vlog જ કરું?
ના ચાલુ રાખ ને, હવે તો બહુ મજા આવે. અમે બોલવાનું આવું લાગે અમને આવું.
એ તમે ખાઈ જાય એમ.
ના ના એવું તો નહીં, અમે કંટ્રોલ રાખીએ છીએ.
હા એવું સારું.
બંધ કરી દે હવે, હવે ખાવાના આવે, હવે બંધ કરવાના, હવે ખાવાના આવે.
કાકો ખાઈ લે.
બંધ કરી દે હવે, ભૂખ લાગી ગઈ છે ને.
સોસિયો બી આવી ગઈ છે. ઇન્ડિયન ઇન્ડિયનની બ્રાન્ડ છે ને સોસિયો?
ખબર નહીં,
હા, ઇન્ડિયનની બ્રાન્ડ છે. સોસિયો બી આવી ગયો છે, એટલે હવે સારું સોસિયો પીવાના. બાકી આ પચશે નહીં. આજે પહેલી વાર એવું થાય કે કુંભણી ઉતરતા નહીં હે ને, પહેલી વાર. કેમ કે આ સુપડીમાં હતા, એ સુપડીમાં નાખીને તળીને પાછા આપી જાય ગરમ કરીને.
મજા નહીં આવે
શું કરવાનું? તો આવું જ કેવું પડે ગાઈઝીસને. શું કરવાનું? હકીકત કેવી પડે?
એવું કઈ છે નહીં, ખાલી ખાલી કહે છે બધે અમને મગજમાં વાત પછી
આ રાજુ કહે ને હકીકત કે આમાં ગભરાય. હું હકીકત કે કહી દે.
કઈ છે જ નહીં એવું. મસ્ત બધા ખાય, હવે ખાવ.
પગ્યા શું છે હકીકત છે કે નહીં? પક્યો સાચું જ બોલે. આ રાજુ બહુ ગભરાય.
ગભરાવાની વાત નહીં, બરાબર જ છે તમને.
આ તો બધા ખાઈ જાય. આ જો છેલ્લે બતાવે, તું જ ખાઈ જાય. નાસ્તો વાસ્તો કરીને આવી ગયા છે, સાડા અગિયાર થઈ ગયા. હા તો જઈએ હવે, હોઈ જઈએ. હસ્યા નહીં કર.
ના નહીં નહીં હોય, ઊંઘ નહીં આવતી.
vlog ની અમે બધું જ કહે, vlog જોવા બંધ થઈ. ચાલો હવે હોઈ જવાના એમ ને તે.
મેં કા બોલ્યો એવું સાંભળ્યું મારા મોઢે બોલ્યો.
હે ના ના, હવે નવો ફોન લઈ લો. આમાં ઝરમરિયા બહુ પડે સાચું.
પડે તો હું મારા ફોનમાં જ જમું જન્મ નહીં પડે.
પેલા પિક્સલ પિક્સલ ફોનમાં બી પેલા પડતા નહીં, પેલા હર્ષલાના ફોનમાં.
જો મેં મારામાં નહીં પડે, મારામાં નહીં પડે, બતાવ.
હા બતાવ.
એમાં કયો ફોન છે?
તારો ફોન ભાઈ મોંઘો ને, પચીસ હજારનો ફોન છે તારો. મારા કરતાં સસ્તો, મારા કરતાં મોંઘો.
શું રાખ્યું તો
સોરી, મારો ફોન થોડોક સસ્તો છે, તારો ફોન તો વધારે મોંઘો છે, ખબર છે તને?
ઓય, આ જ બાર બસો છપ્પન જીબી છે, કયો છે?
જો ઝરમરિયા નહીં પડે, કમ્પ્લીટ દેખાય.
બધા મને એમ બધા એમ બધા બધા તારી ક્લિયરિટી ડલ પડી જાય, પડી જાય, ડલ પડી જાય, પડી જાય, ડલ જ પડે જો ને,
જોઈ લે, એમ કમ્પ્લીટ દેખાય. નહીં પડે ને, બરાબર પડે, જોઈ લે. લાઈટ પ્રમાણે બી બરાબર પડે, બરાબર લાગે છે ક્લિયરિટી, જોઈ લે.
હો, આયરો લઈ લે ત્યાં. એ જીલા એસ આ પંદર
ડલ પડી જાય.
બોલે મને એમ
હજાર ચારસો નો છે, તો ચાલે ને એમાં છે.
એ તો એસ ટેન છે, ખબર? ગાઈસ પક્યાનો ફોન લેવો છે, કોઈ સજેસ્ટ કરજો, કોઈ વેચવાનો આઈફોન બાઈફોન બતાવ.
જો અરે આટલો મસ્ત ક્લિયરિટી આવતી છે, જો ને એમ કમ્પ્લીટ દેખાય. જો
હા ઉપર મારી ફ્લેશ લાઇટ બંધ કરો.
નહીં પડે ને, બરાબર પડે, જોઈ લે.
પડી જાય, ડલ પડી જાય, પડી જાય, ડલ જ પડે છે.
લાઈટ પ્રમાણે બી બરાબર પડે, બરાબર લાગે છે ક્લિયરિટી, જોઈ લે.
હજુ તું બી vlog ચાલુ કરી દે. અચ્છો તો છે
જે મેં આ સોળ હજાર ચાર
કમ જ બોલતા આવડતે છે
પિક્સલ એટ લઈ લે, પિક્સલ સિક્સ એ લઈ લે. અચ્છો લઈ લે.
એમ કહેવાય ને.
ડગડગો થાય છે.
हेलो गाइस, अभी हम आ चुके हैं नया ब्लॉग लेके। हम जा रहे हैं आज घूमने। कहाँ जाने का हमको? खाने के लिए जाने हैं।
ગુજરાતીમાં ચાલે આપણે.
गुजराती में चलता है? नहीं चलता है हमको, गुजराती में नहीं चलेगा, नहीं दबा देगा हमको।
ગુજરાતી હિન્દી વાત કરે ને તો હિન્દી પેલો સૌરભ જોશીને પાછા પાડ દે તું એવો છે.
आज घूम आज घूमने के लिए जाने वाला है। નહીં પડે ને એને આપણે પાછળ પડી ગયા પણ એ નહીં પડે.
એક દિવસમાં એક દિવસમાં તો ત્રીસ મિલિયન કરી નાખે સબસ્ક્રાઈબર. એવા દે એવા તો બહુ ફાકમ ફાદી નહીં કરે.
જોઈએ આપણે આપણે ઉભો આમાં માં જોઈએ આપણે કેવું બોલ્યા આપણે.
હા છે લા હું યાર
हम जा रहे हैं आज घूमने। कहाँ जाने का हमको? खाने के लिए जाने हैं।
ગુજરાતીમાં ચાલે આપણે.
गुजराती में चलता है? नहीं चलता है हमको, गुजराती में नहीं चलेगा, नहीं दबा देगा हमको।
ચાલતા હે. તું કેટલું ફાસ્ટ એમ કરી નાખ્યો તો.
आज घूमने के लिए जाने वाला।
જવા દો ભાઈ, જવા દો. આ રાજુ vlog ચાલુ કરે તો એવી કોમેન્ટ કર, રાજુ vlog ચાલુ કર, રાજુ ડોન vlog એવું કઈ ચેનલનું નામ રાખ, બરાબર? રાજુ ડોન vlog એ તો હોય જ ને ભાઈ, ક્રિષ્ના મોબાઈલ છે, હોય જ.
બે બહુ ભાવ છે ફોનના તો.
તો કંઈ વાંધો નહીં, ચલો મળીએ નવો vlog સાથે. Tata bye bye, see you. Subscribe કર્યા વગર નહીં જતા, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાય.